નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLI ગુજરાત ચેનલ. ગ્રામ પંચાયતની ચૂંટણીઓ બાદ સમગ્ર ગુજરાતમાં ઉપસરપંચની વરણી પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે આજે માલપુર તાલુકાની પીપરાણા ગ્રુપ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચની સર્વાનુમતે વરણી કરવામાં આવી. પીપરાણા પંચાયત ખાતે આયોજિત આ ચૂંટણીમાં નવનિયુક્ત સરપંચ રાઠોડ બહાદુરસિંહ માગુસિંહ, વોર્ડના તમામ સભ્યો, તાલુકામાંથી આવેલા અધિકારીઓ અને ગ્રામજનોની ઉપસ્થિતિ રહી હતી. આ ચૂંટણીમાં વણઝારિયા ગામના પગી સોમાજી ભેમાજીની ઉપસરપંચ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સરપંચ અને ઉપસરપંચે તમામ વોર્ડના સભ્યો અને ગ્રામજનોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો, જ્યારે ગ્રામજનોએ પણ નવનિયુક્ત પદાધિકારીઓ પાસેથી ગામમાં વિકાસના કાર્યો થાય તેવી આશા વ્યક્ત કરી હતી.
હું હું વણઝારિયા ગામનો પીપળા પંચાયતનો ઉપ ઉપસરપંચ તરીકે મારા સભ્યો, સરપંચશ્રીઓ બિનહરીફ ઉપસરપંચ તરીકે મને ખૂબ ખૂબ આભારથી ચૂંટ્યો.
માં સતત છઠ્ઠી ટર્મમાં સરપંચ તરીકે વાલા મતદારોએ મને ખૂબ પ્રેમભાવથી લગભગ તેરસો આસપાસના વોટથી મને જે જ્વલંત વિજય અપાયો છે એ બદલ ખૂબ આખી પંચાયતના તમામ મતદાર ભાઈઓ, બહેનો, માતાઓ, યુવાન મિત્રો, ખૂબ ખૂબ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.